કે તેથી વધુ જોવા મળતા રાજ્ય સરકાર દ્વારા બાંધકામની ચાલતી સાઇડો પર બપોરે એકથી ચાર મજૂરો કામ ન કરે અને તેમને આરામ આપવામાં આવે તેવી ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે, જેનો ભાવનગરમાં પૂરતો અમલ કરવાની તાકીદને પગલે Bhavnagar શહેરમાં ચાલતા બાંધકામોની તમામ સાઇડો પર બપોરે એકથી ચાર દરમિયાન કોઈ મજૂરો કામ નથી કરી રહ્યા, જ્યારે તમામ મશીનરીઓ પણ બંધ નજરે પડી રહી છે. ત્યારે ભાવનગરમાં બાંધકામની સાઇડો પર તેનું પૂર્ણ પાલન થઈ રહ્યું છે તે નજરે પડી રહ્યું છે અને મજૂરોના આરોગ્યની પૂર્ણ કાળજી રાખવામાં આવી રહી છે, જે બાબત સરાહનીય છે.
રાજ્યભરમાં આ વખતે આકરો તાપ જે છે એ જોવા મળી રહ્યો છે. સરેરાશ તાપમાનની જો વાત કરીએ તો ચાલીસ ડિગ્રી, બેતાલીસ ડિગ્રી, પિસ્તાલીસ ડિગ્રીનું તાપમાન જે છે એ નોંધાઈ રહ્યું છે, જેને લીધે રાજ્ય સરકાર દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે જે બાંધકામ ક્ષેત્રો જે છે કે જે જગ્યાએ નવા બાંધકામો ચાલી રહ્યા છે ત્યાં આ તાપની અંદર જે મજૂરો જે છે એ કામ ન કરે અને તેને લઈને જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે જે બપોરનો ખાસ જે આકરા તાપનો સમય કહેવામાં આવે છે કે બપોરે સાડા બારથી સાડા ત્રણ ચાર સુધીનો સમય છે કે જેની અંદર કોઈપણ પ્રકારની જે લેબર કામ જે છે ન કરવામાં આવે. ત્યારે ભાવનગરની જો ખાસ વાત કરીએ તો ભાવનગરમાં અનેક કન્સ્ટ્રક્શન સાઇડો જે છે એ છે એ નથી કરી રહ્યો, એટલે કે એવું કહી શકાય છે કે જે સરકારની જે ગાઈડલાઇન છે તેનું સંપૂર્ણપણે પાલન જે છે એ જે છે એ હાલ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ખાસ આ જરૂરી છે કે આવા સંજોગોની અંદર મજૂરો છે તેને પણ રાહત મળે, તેના પણ આરોગ્યને કોઈ જોખમ છે એ ન થાય તેની તકેદારી છે એ હાલ કન્સ્ટ્રક્શન વાળા દ્વારા છે એ રાખવામાં આવી રહી છે, તે ખૂબ જ સારી બાબત છે એ કહી શકાય. Ketan Rajpura, Nirman news, Bhavnagar.
રાજ્યમાં ગરમીના અને હીટવેવના પ્રકોપને લઈને Gujarat રાજ્ય